નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કેતનભાઈ બામણીયા દાહોદ નવમી ઓગસ્ટ બે હજાર ચોવીસમાં યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલ વિશ્વ આદિવાસી દિવસના આયોજક અને આદિવાસી પરિવારના કાર્યકર્તા, દાહોદ જિલ્લો.
આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા શીપ બ્યુરો, કાળુભાઈ ડામોર. આજે અમે ગ્રાઉન્ડ લેવલ પર આવીને દાહોદ જિલ્લાના જે આદિવાસી પરિવારના જે હર્તા કરતા અને જે આદિવાસી નવ ઓગસ્ટનો દિવસ જે મનાવવામાં આવે છે ત્યારે અહીંના જે સ્થાનિક છે કેતનભાઈ બામણીયા સાહેબ, તો એમને આપણે પૂછીએ કે ભાઈ, આ નવમી ઓગસ્ટ આ દાહોદ જિલ્લાની અંદર આદિવાસીઓ કેવી રીતે ઉજવવાના છે, એનાથી ઉજવવાથી લોકોને શું મેસેજ જવાના છે, એ અંગે આપણે થોડીક માહિતી જાણકારી આપણે મેળવવાની થાય છે. તો કેતનભાઈ, આપનું નામ, ઠામ, ઠેકાણું આપી અને અમને થોડીક જે ઓગળ જે નવમી ઓગસ્ટ સંદર્ભે થોડીક વિગતો હાઇલાઇટ કરજો.
હમ. પહેલાં તો આપની મીડિયાને જોહાર. આદિવાસી પરિવાર સામાજિક કાર્યકર્તા તરીકે અમે લગભગ આઠ નવ વર્ષથી તો દાહોદની અંદર ઉજવીએ છીએ અને ઓગણીસો ચોરાણુંથી સંયુક્ત રાષ્ટ્રસંઘની અંદર કેટલાય દેશો ભેગા થઈ અને આદિવાસીની સંસ્કૃતિ, પરંપરા, અધિકારોનું સુરક્ષા થાય, એનું સંવર્ધન થાય અને દરેક લોકો સુધી પહોંચે કે આદિવાસીની જે રહેન સહેન છે, આદિવાસી જે પ્રકૃતિમાં માનનારો વર્ગ છે, જે આખી જ્યારે પૃથ્વી પર કંઈ પણ આફત આવી પડે ત્યારે અને કોઈ પણ સમસ્યા ઊભી થાય ત્યારે જે આદિવાસીની જે જીવનશૈલી છે એ મહત્ત્વની ભૂમિકામાં રહેશે. એટલે આદિવાસીનું જે કલ્ચરલ છે એ હંમેશા જળવાઈ રહે અને એનાથી શીખ મળે અને એમના જે અધિકારો છે એમની પણ સુરક્ષા થાય અને એમનું ક્યારેય હનન ના થાય એ હેતુસર સંયુક્ત રાષ્ટ્રસંઘે ઓગણીસો ચોરાણુંની અંદર
કેતનભાઈ, જે આ સંયુક્ત રાષ્ટ્ર સંઘે એક આદિવાસી દિવસ જે એને ઘોષિત કર્યો છે, તો આદિવાસીમાં એટલા એકસો ને ચોરાણું દેશોએ જે એની પરાયમાસ કરી અને પછી આદિવાસી દિવસ કેમ ઘોષિત કરવામાં આવ્યો?
આ એ જ તો કહું છું કે જેમાં સંસ્કૃતિ, આદિવાસીની જે પરંપરા છે, સંસ્કૃતિ છે એ એની જાળવણી થાય. અને જ્યારે પૃથ્વી પર ઘણી બધી આફતો આવતી હોય છે, જે કુદરતી આફતો હોય છે, એની સામે પણ જો સુરક્ષાની વાત આવતી હોય ત્યારે આદિવાસીની જે જીવનશૈલી છે એ જ સૌથી આગળ આવશે. અને આ ઘણા બધા દેશોએ ભેગા થઈને પણ નક્કી જ કર્યું છે કે સૌથી સારામાં વિશ્વની સૌથી શ્રેષ્ઠ જો સંસ્કૃતિ હોય તો એ આદિવાસીની સંસ્કૃતિ છે, એને જાળવી રાખવી જોઈએ. એના માટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે આદિવાસીના અધિકારો અને અધિકારોની સુરક્ષા થાય, એનું સંવર્ધન થાય, એના માટે આ દિવસે ઉજવવામાં આવે છે.
બીજું કેતનભાઈ, તમને કહું કે દાહોદ જિલ્લાની અંદર કેટલી જનમેદની આ નવ ઓગસ્ટમાં સુધીમાં થશે અને કેટલી રેલીઓ ક્યાંથી ક્યાંથી આવશે એવું થોડુંક કહેશો?
દાહોદ શહેરની અંદર જે રેલીનું આયોજન થાય છે એ એ આયોજન દાહોદ જિલ્લાના તમામ ગામ ગામ અને તાલુકા દીઠ અહીંયા પબ્લિક આવતી હોય છે. એ અંદાજે સંખ્યા પચાસ હજારથી ઉપર પણ હોઈ શકે છે. જો વરસાદ ના પડે તો આંકડો પંચોતેરની આસપાસ પણ જઈ શકે છે. અને બે રૂટની અંદર એનું વિભાજન કરેલું છે. એ પ્રથમ રૂટ જે છે કોલેજ રોડ છે, એની અંદર સુખસર, સંજેલી, ઝાલોદ, લીમડી, ફતેપુરાથી લઈ અને આ જે દાહોદ તાલુકાનો જે એક ભાગ છે, જે નવાગામ, બોરડી, અણાસ, ખેંગ સુધીનો જે ભાગ છે, ચાકલિયા રોડ સુધીનો ભાગ છે, એ તમામ ભાગ કોલેજ રોડ પર આવતા હોય છે. અને જે ગોધરા રોડનો ભાગ છે એમાં લીમખેડા રૂટથી લઈ ધાનપુર, ગરબાડા અને કતવારા રૂટના તમામ જે આદિવાસી સમાજના પંચોના વ્યક્તિઓ હોય છે એ તમામ ગોધરા રોડ પર, એટલે બે રૂટની અંદર રેલીનું પ્રસ્થાન થતું હોય છે.
કેતનભાઈ, બીજું કે તમે જ્યારે આ રેલી એકત્ર કરવાના છે, પંચોતેરથી લાખ પણ થઈ શકે છે પબ્લિક, તો એમને માટેની પાણીની વ્યવસ્થા કે જે નગરપાલિકાએ કોઈ કે વ્યવસ્થા કે આરોગ્ય વિભાગે કોઈ વ્યવસ્થામાં કોઈ સહકાર આપવા કઈ નક્કી થયું છે?
હા, એટલે આ જે રેલી છે એ દાહોદ શહેરના તમામ આદિવાસી આદિવાસી સમાજની સાથે અલગ અલગ સમુદાયો પણ આની સાથે સેવાભાવ સાથે જોડાતા હોય છે. સરકારી વહીવટી તંત્ર પણ આની સાથે મદદગારીમાં રહેતા હોય છે. પોલીસ તંત્ર પણ સંપૂર્ણ રીતે મદદગારીમાં રહેતું હોય છે. એટલે આ એક આદિવાસી એકતાનો પણ સંદેશ થાય છે અને દાહોદ જિલ્લાની અંદર રહેતા અન્ય સમુદાયો પણ હર્ષ ઉલ્લાસ સાથે સેવાના એક સેવાના માધ્યમથી આ રેલીની સાથે જોડાતા હોય છે.
તો આ હતા આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા,
બામણિયા.
નહીં, આજે જે કેતનભાઈ બામણિયા સાથે જે થોડી નવ ઓગસ્ટ સંદર્ભે જે માહિતી મેળવી છે એ માહિતી આખા દાહોદ જિલ્લાની દર વર્ષની જેમ જે ઉજવવામાં આવે છે એના આદિવાસીઓના હક અને અધિકાર અને તેની સાંસ્કૃતિક જળવાઈ રહે અને યુનોએ તેમને આખો વૈજ્ઞાનિક ઢબે પણ એને પરામર્શ કરી અને જે દિવસ જે ઘોષિત કર્યો છે, તો આવનાર આ નવમી ઓગસ્ટે ભવ્યથી ભવ્ય આદિવાસી પરિવાર દ્વારા આ કાર્યક્રમ દાહોદમાં થનાર છે. તો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા, આપ સૌનું હું જોહાર.